જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જો નવરાત્રીનું સાતમું નોરતું થઈ ગયું છે, તો આપણે આજે જમાડવાની છે ગોણી. તો ગોણી આવશે બધી. ગોણી તો બધી ભણવા ગઈ છે, પણ બપોરે આવશે એટલે અહીં આવી જાય. તો આપણે તો પેલા ખીર મૂકી દીધી છે, પછી જોઈ છે આગળ આગળ પૂરી અને રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું. અને ગાયોનું પણ મસ્ત કામ થઈ ગયું છે. અને પૂર્વા જો નાઈ ધોઈને બહાર કવરાવે છે અને રમે છે.
અને અહીંયા તો બટેટા મળે છે પાણી બેન.
હા, ધારા મદદ કરાવે છે.
હમ.
આ ધારા છે ને તો મને એવું લાગતું જ નથી કે હું કામ કેટલું કામ છે એમ, કઈ હાવ હળવું લાગે. નકર તો એકલા હાથે બધું કામ કરી હાવ એટલે એમ વિચાર કરી કામ કરશું કે રસોઈ બનાવશું, રસોઈ વેલા લેવી પડે.
અને આમ પચાસ ટકા કામ તારું હળવું થઈ જાય તો ધારા હોય ને તો, કારણ કે ધારા પહેલા એટલું બધું કામ ન કરી, પણ ધારા વખતે એવી એટલે આપણને લાગે કે તારું અડધું કામ હળવું થઈ ગયું.
હા, એને શું કે આપણે હવે સીધું ન પડે કે આ કરાય, એની હાથે કરવા મળે એમ. એને હવે શું કામ ને બધી ભણ આવી ગઈ કે આ કામ કરાય, આમ કરાય એમ.
અત્યારમાં તો બધી ગાયો એકદમ શાંતિથી બેઠી છે. સવારમાં નિરણ પાણી પોળો ને બધું થઈ ગયું હોય, ખાઈ પીને એકદમ શાંતિથી બધી ગાયો બેઠી છે. ને હજી તડકો એટલો બધો નથી એટલે હજી ફુવારા શરૂ નથી કર્યા. બપોરના ટાઈમે આપણે ફુવારા શરૂ કરીશું એટલે ગાયોને તડકો હોય ત્યારે ઠંડક રહી. કાબેરું બધા અહીં આવે. હોનું હોનું ઊભી છે. હોનું શું જોશો? એ હોનું હાલે, હોનું હું શું છે? હે રો કેમ? ઉમા બેઠી છે અહીંયા. અહીંયા સુરભી બેઠી છે. સુરભી હવે ઉમા દેવડી લાગે છે, મોટી થઈ ગઈ સુરભી. કા સુરભી, જો કેમ માથું નાખ્યું? ગાને તો એકદમ શાંતિથી બેસી ગયા છે ને અત્યારે આપણે થોડું ખાણ આપવાનું છે ગાયોને, તો ખાણ આપી દઈએ. તો શિવાની આપણે અહીંયા બેસી ગઈ છે એકદમ શાંતિથી. શિવાની શું કરે? શિવાની, શિવાની પાસે આવે તરત એ ઊભી થઈ જાય. સુરભીને ખબર પડી ગઈ છે કે આપણે ખાણ આપશું એને અત્યારે, એટલે જો એ એક ધારી સામું જોવે છે. કા સુરભી, તને ખબર પડી ગઈ ખાણ આપશે એમ? હે સુરભી, ખબર પડી ગઈ તને? હાલે
તો વાગી ગયા છે સાડા અગિયાર અને ગોયણી હજી બધી ભણવા ગઈ છે, આવી નથી ભણીને. એક આપણી રસોઈ બની ગઈ છે, બાકીમાં એક ખાલી પૂરી છે, તો પૂરી આપણી બાર વાગશે ત્યાં બની જશે. ગોયણી લગભગ છેલ્લામાં છેલ્લા સાડા બારે આવશે, તો જોઈ છીએ ક્યારે આવે, વાટ જોવી પડશે ગોયણીને. રસોઈમાં બનાવી નાખી છે આપણે વેફર તળી નાખી છે, કૂકી ભાજી બનાવી છે, કારણ કે તીખું શાક ગોયણીને ખાવું ભાવે ઓછું, નાની નાની છોકરીઓને. ખમણ વઘાર નાખ્યું છે, આખી તપેલું ભરીને આપણે ખીર બનાવી નાખી. છેલ્લી બાકી છે તો ખાલી પૂરી, તો બા હવે પૂરી તળશે અને હું જવારી લઉં ને ગોયણી જમાડી દઉં. કાં બા?
હા, એક અમારી ગોયણી મારી કળોઈ છે, મારી દીકરીની દીકરી આવી.
હા, ને એક મેન ગોયણી જો અહીં બેઠી છે.
એ જ અમારી ગોયણી કળોઈ.
જય ખોડિયાર. આપણે ખોડિયારમાં પૂંજાય એટલે હાથ બેનું હોય, એટલા માટે આપણે હાથ હાથે બેનું ના યાદ કરીએ છીએ. આવળ જોગળ તોગળ મગળ ખોડલ વેલા જમવા આવજો. હીરબાઈ લીરબાઈ. બધી રસોઈ બની અને બધી ગોયણી જમવા બેસી ગઈ છે. ધારા જમાડે છે બધાને, બધા જમવા બેસી ગયા છે. અને પૂર્વા છો ગોયણી છે તોય જમવા નથી બેઠી.
જમવાને બેહવાનું
કેમ નથી બેઠી? હે
અને આગળ હું બેહાડી દઉં મારી યારે.
હા, પણ અત્યારે ગોયણી યારે બેહાડવી પડે ને.
હમ
તો બધા મસ્ત જમે છે, અડધા હજી બાકી છે, એની વાટ જોઈ છે.
બધા આવી જાય હમણાં જમી લે.
હા, આજ પાછા નિશાળે ગયા હોય ને એટલે મોડું છું. ગોયણી બધી જમી લીધી છે અને કિશન જો ગોયણી માટે બધા માટે શેવડીના કટકા કરીએ હોય કે કાકી શેવડી લેવા તો બધાને દેજો પ્રસાદી માટે. મેં કીધું ઓ તો બધા લઈ જાય કે. તો કિશને શેસું કરી રાખી છે ને બોલપેન ઈસ ગયો તો સવાર મોવા તો લેતો આવ્યો છે બુક ને બધું, તો આપી દે બધી ગોયણીને.
હું માર થાય છે.
હાલે રઘુ સાચી એમ બધી એક જ ડિઝાઇનની છે. ત્યારે રાઈટ સાડા ચાર વાગી ગયા છે, ફૂલ માલનો ટાઈમ થવા આવ્યો છે. બસ બાન બધા હુતા હતા તે હાથ કરીને આવીશું. પણ જેની એશવી શુભમ બધા બપોર શનિવાર તો ઘરે આવી આવ્યા છે અને અહીંયા બધા રમતા હતા. જેની પણ મેં પણ ખોડિયારમાં સ્થાપના કરી, તેણે ગણપત દાદાની કરી. અને રમતા રમતા ક્યાં ગયા? કિશન તો ગામમાં ગયો હતો તો આવ્યો છે. જવો કોક જલ્દી, કારણ કે અમને ખબર વગરના હુડાવીને અહીંયા આવતા રહ્યા. આ ઝટકા શરૂ કરી દીધા હોય ખબર વગરના, તો તમારે શું વારી આવે?
હે, એમ નહીં તમારે ઘેરે કહીને તો ભાઈ હું કહી તું કટ્ટી તારે નથી બોલવું. જા, ઈ દોરી અડમાં, દોરી અડમાં વારો પડી જાય તારો. હા હા, કેટલા પડ્યા?
આમ જો ઓલો બતાડે કેટલા પડા.
એમ ના, એકાધાનો પગ લાકડામાં હલવાઈ ગયો હોય તો તમને અમે શું કરી લઈ? હે, હવે વહી આવો, તમારે ત્રણ નું થઈ ગયું ને, હાલો અમારે નથી કઈને ખાવો.
ના, એસી એક છે.
તો તું સાની ઈ બેને તે ઉપર મોકલા ને તું અહીં હેઠે ઊભી ઊભી એક એક કરતે. હે, આ વાગ્યું હોય તો હેઠો ઉતાર, શુભમ ને હેઠો ઉતાર, બોલાવે અહીંયા, હેઠો ઉતાર.
ઓલી
શુભમ ભાઈ કે તો ભાઈ હેઠો આય કે તો જો જો પૂર્વા ખીજે. એસી બાકી છે ને જી, એ તો ભૂલાઈ જાય. શુભમ હાલે, શુભમ ખાય કે તમે તુરો ન ખાઈ શકો. હાલે પૂરા
હું ખાઈ શકું, હું ખાઈ શકું.
પણ ઘડીક ખાય એમ ખાય.
તું છે ને.
હાલો તો પૂર્વાને બધાને કાચરા વેચી દીધા ને છેલ્લે આપણી વાહે એક વધ્યું છે શાખવા માટે, તો હું પણ શાખી લઉં ને. ગાયું દોવાનું જવાનું ફૂલ ટાઈમ થઈ ગયો છે ને. પૂર્વા જો વેકરામાંથી બેહી ગઈ.
આઈ.
પૂરી હું ખા? હે પૂર્વા જો વાળની સોટી નથી લેવા દેતી, પછી ફ્રોક ન પહેરે, પછી કોઈ ચોલી ન પહેરે, ખાલી ઓનલી ફોર ટી શર્ટ લેંઘી એવું જ પહેરે છે. એટલે પૂર્વાના બોયકટ વાળ કરી નાખવા છે અને છોકરા જેવા જ કપડાં પહેરવાના છે.
આને ગો.
કપડા એમ કરવું ને? હા પાડે છે. એમ કરવું ને? હે હે સાયકલ શરૂ થઈ ગઈ છે કા? સારું છે, ટુ વ્હીલ નથી લીધી હજી તે. હા કેમ કરશે? હાલો ધારા જો વાસણ ભેગા કરાવે છે અને ગાયુંનો સમય થઈ ગયો છે. બધી તો અડધી ઊભી થઈ ગઈ ને અડધી બેઠી છે લક્ષ્મીની. અને બસ ગાયોનું મિલ્કિંગ કરીને પછી મારે ને ધારાને થોડું ગામમાં કામ છે, તો હું ધારા જવાના છીએ, તો વહેલા જ લઈ લેવાનું છે. જેની પપ્પાજી ઉઠાડ્યા નથી, ઉઠાડી આવી. ગાયો તો બધી ઉઠી ગઈ, લક્ષ્મી ઊભી થઈ ગઈ, એને ખબર પડી ગઈ કે ટાઈમ થઈ ગયો. ગંગા ઊભી થઈ ગઈ બધી. તો આપણે જો સાંજના પાંચ વાગી ગયા છે અને ગંગાનું બધાનું મિલ્કિંગ થઈ ગયું છે. બાકી હતી તો કંકુ અને મોટી ગાય બે બાકી છે અને બગલી ત્રણ બાકી છે. તો પેલા હવે કંકુનું મિલ્કિંગ કરી પછી મોટી ગાય અને બગલીનું કરશું. તો કંકુ જો આપણે એકદમ શાંત ખાણ ખાય છે અને મિલ્કિંગ કરીએ છીએ આપણે. અને કંકુની મેન જગ્યા એ ગુંદાની હેઠે, એને કાંઈ એસીની જરૂર ન પડે. બપોરે ગમે એટલો તડકો હોય તો એ ટાઢો પવન આવ્યા કરે.